અબડાસાના ફુલાય ગામના જાડેજા સુરૂભા જટુભાઈએ પોતાની દીકરીનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. અબડાસા તાલુકાના ઘરડા પંથકમાં આવેલ ફુલાય ગામના જાડેજા સુરુભા જટુભા પોતાની દીકરી જીયાસીબાનો જન્મદિવસ એક અનોખી રીતે ઉજવ્યો. તેમણે પોતાની દીકરીના હાથે એક બિલ્વપત્ર રોપણ કર્યું હતું અને ફુલાય ગામના પારેશ્વર મહાદેવ મંદિરે ગામના બધા નાના ભૂલકા બાળકોને શિવ મંદિરે બોલાવીને શિવધૂન, શિવ મંત્રો અને અન્ય મંત્રો બોલાવીને બધાને પ્રસાદ, ચોકલેટ, નાસ્તો વગેરે આપ્યો હતો અને આનંદમય વાતાવરણ બની ગયું હતું. આવી અનોખી રીતે જન્મદિવસ ઉજવવાની આનંદ જ કંઈક અલગ હોય છે. અને સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે આપણે અલગ અલગ રીતે જન્મદિવસ ઉજવીએ છીએ, પણ મારા ગુરુજી વિશ્વવિખ્યાત કથાકાર ગિરિબાપુના કહેવા અનુસાર આપણે ગાય માતા માટે યથાશક્તિ દાન આપવું કે બાવાજી બ્રાહ્મણને દક્ષિણા આપવી કે ગામમાં ગાય માતાના અવાડાઓ ધોવા કે બિલ્વપત્ર કે અન્ય વૃક્ષો વાવવા, ગામમાં કોઈ ધાર્મિક કાર્ય કરવો જોઈએ અને આવી રીતે જન્મદિવસ ઉજવવાનો આનંદ કંઈક અલગ હોય છે. આવું કાર્ય કરવાથી ઘણા લોકોને આવા સારા કાર્ય કરવાની પ્રેરણા મળે છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
દિલની પીડા દૂર કરનાર, મહારોગનો એક ઈલાજ, તેમાં કાયરનો નહીં કામ, ભજી લ્યો ને સૌ શિવનું નામ, બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન, આવે કામ, સંકટ માયા પે આરામ, શ્રદ્ધાથી જપજો એક નામ, વિશ્વનાથ જપતા એક જાપ, ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ, નિત દિન માળા જે કરે સવાર બપોર ને સાંજ, મનોકામના પૂર્ણ હરે ભક્ત વત્સલ શિવનાથ.
નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
બોલો રે શિવ શંકરની જય, ઉમાપતિ મહાદેવની જય, રામચંદ્ર ભગવાનની જય, ગણપતિ મહારાજની જય, કાર્તિકેય ભગવાનની જય, પવનસુત હનુમાનની જય.
જય હો.
નમઃ શિવાય, ઓમ નમો નારાયણ. મારું નામ જાડેજા સુરુભા જટુભા, ગામ ફુલાય, તાલુકો અબડાસા, નલિયા, કચ્છ. પૂજ્ય શિવ કથાકાર ગિરિબાપુ શિષ્ય. આજે મારી દીકરી જીયાંશીબાનો જન્મદિવસ હતો, તો મને એવો વિચાર આવ્યો કે જન્મદિવસ આપણે અનેક અનેક પ્રકાર રીતે ઉજવીએ છીએ. આજે બધા છોકરાઓ નાનાને નાના શિવ મંદિરે ભેગા કરી શિવધૂન કરાવી, શિવ મંત્રો બોલાવ્યા અને નાના છોકરા છોકરાઓને નાસ્તો કરાવ્યો ને ચોકલેટને એવું આપ્યું અને યથાશક્તિ જેવું આપણા તો કાર્ય થયું એવું કાર્ય કર્યું અને એક બીલીપત્રનું ઝાડ વાવ્યું છે મારી દીકરી આજે. મહાદેવ કૃપાથી બધાને જન્મદિવસ હોય ત્યારે આવા સારા કાર્ય કરવા જોઈએ. તેવી રીતે મને આવું મારા ગિરિબાપુ ગુરુજીની કૃપાથી આવું મને સૂઝ્યું તો મેં આવું કાર્ય કર્યું. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ.